સામાન્ય રીતે પગમાં દુખાવો થવો કે ખાલી ચડવી કે અન્ય કોઈ કારણોસર તમને એવું કહેવામાં આવતું હોય કે તમને vitamin B twelveની કમી છે, તમારે vitamin B twelveના ઇન્જેક્શન લેવા પડશે અથવા તો દવાઓ લેવી પડશે, તો આ વિડીયો જરૂરથી એકવાર પૂરો જોજો. આપણા હરેકના મનમાં એક મેન્ટાલિટી હોય છે, વેજીટેરિયન લોકોના મનમાં એક મેન્ટાલિટી હોય છે કે vitamin B twelve છે એ નોન વેજીટેરિયન ખોરાકમાંથી જ પર્યાપ્ત માત્રામાં મળી રહે છે, વેજીટેરિયન ફૂડમાંથી પર્યાપ્ત માત્રામાં નથી મળતું. તો એ ભ્રમમાંથી આજે હું તમને બહાર કાઢીશ. તો સૌથી પહેલાં vitamin B twelveનું આપણા શરીરમાં શું મહત્ત્વ છે એમના વિશે હું તમને થોડીક વાત કરી દઉં. તો કે vitamin B twelve છે જે આપણા ડીએનએ જેમના સર્જન અને નિર્માણમાં મદદ કરે છે તથા મગજ, ચેતાતંતુઓ અને કરોડરજ્જુના નિર્માણમાં પણ મદદ કરે છે તથા આપણા જે લાલ કણો, લોહીમાં રહેલા લાલ કણો છે એ પણ એમાંથી જ રચાય છે તથા આપણા શરીરના તમામ ભાગો જેમાં વિવિધ પ્રકારના પ્રોટીન હોય છે તે પણ આમાંથી vitamin B twelveમાંથી જ બને છે. આજકાલ vitamin B twelveનો મુદ્દો છે એ ગંભીર બની ગયો છે. તો ખરેખર આપણા શરીરમાં vitamin B twelveની કમી છે એ આપણને કઈ રીતે ખબર પડે? તો સામાન્ય રીતે થોડું કામ કર્યા પછી થાક લાગે અથવા તો આપણને મોઢામાં વારંવાર ચાંદા પડી જતા હોય કે જીભ પર સોજો આવે તો vitamin B twelveની કમી તમને હોઈ શકે છે. સામાન્ય રીતે તમને વારંવાર ગુસ્સો આવે, કોઈ પણ કામમાં કોન્સન્ટ્રેટ ના કરી શકો અથવા તો ચીડિયાપણું એ પણ vitamin B twelveની કમી હોઈ શકે છે. તેમજ vitamin B twelve blood report તમે જ્યારે કરાવો ત્યારે તેમાં બ્લડ કાઉન્ટ લો આવે તો પણ vitamin B twelveની કમી હોઈ શકે. અને ખાસ કરીને તમને વારંવાર પગમાં ખાલી ચડી જતી હોય અથવા તો નખનો કલર બદલાઈ ગયો હોય તો પણ તમને vitamin B twelveની કમી હોઈ શકે. થોડુંક કામ કરવાથી પણ થાક લાગે અથવા તો સીડી ચડવાથી પણ થાક લાગે તો પણ તમને vitamin B twelveની કમી હોઈ શકે. આ હતા vitamin B twelveના ઉણપના લક્ષણો. આમાંથી કોઈ પણ લક્ષણો જણાય તો તમારે જરૂરથી એકવાર રિપોર્ટ કરાવી લેવો જોઈએ. સામાન્ય રીતે વૈજ્ઞાનિક સ્ટડી દ્વારા પણ એવું બતાવવામાં આવ્યું છે કે જે આપણું આંતરડું છે, જે આપણી હોજરી છે, જેમાં ગુડ બેક્ટેરિયા હાજર હોય છે, જે vitamin B twelve બનાવવામાં મદદ કરે છે. જો તમને ગેસ, અપચો જેવા પ્રશ્નો હશે તો આ ગુડ બેક્ટેરિયા છે એમનું પ્રમાણ ઘટી જશે, તેથી vitamin B twelve નહીં બની શકે. તો તમને તમારું પેટ પણ સાફ હોવું જરૂરી છે. Vitamin B twelve non vegetarian food અને ઈંડામાં ભરપૂર પ્રમાણમાં હોય છે અને વેજીટેરિયન ફૂડમાં પણ ભરપૂર પ્રમાણમાં vitamin B twelve જોવા મળે છે, જેમના વિશે હું તમને આજે વાત કરીશ. તો સૌથી પહેલાં તો એક ગ્લાસ ગાયનું દૂધ પીવાથી vitamin B twelveનો પ્રશ્ન પચાસ ટકા દૂર થઈ જાય છે. પણ જે ગાયનું દૂધ આવે છે ક્યાંથી આવે છે, કોણ લાવે છે અને ખરેખર ખાતરીવાળું છે કે નહીં એ તમારે અચૂકથી ચેક કરી લેવું જોઈએ. દહીં, છાશ અને પનીરમાંથી પણ vitamin B twelve મળે છે. દહીં છે જે એક વાટકો ખાવાથી જે આપણા હોજરીમાં ગુડ બેક્ટેરિયા હોય છે જે vitamin B twelve બનાવવા માટે મદદ કરે છે તેમને પણ સક્રિય કરે છે. તેથી દહીં, એક વાટકો દહીં ખાવાથી પણ વિટામિન બી ટ્વેલ્વની કમી દૂર થઈ જાય છે. છાશની વાત કરીએ તો જેમાં પછી છાશ પીવાથી જે આપણી પાચન શક્તિ હોય છે, ગેસ, અપચો જેવા પ્રશ્નો હોય છે તે દૂર થાય છે, જેથી જે vitamin B twelve બનાવવાની જે પ્રક્રિયા છે જે સરળ થઈ જાય છે. ચણા, પલાળેલા ચણા અથવા તો કાબુલી ચણા ખાવાથી પણ વિટામિન બી ટ્વેલ્વની કમી દૂર થાય છે. તથા તમે શેકેલા ચણા પણ ખાઈ શકો છો, એમાં પણ ભરપૂર પ્રમાણમાં vitamin B twelve હોય છે. ઘઉંના જુવારાનો જ્યુસ, આજકાલ ઘઉંના જુવારાનું જ્યુસ ખૂબ ટ્રેડિંગ છે અને ઘઉંના જુવારાનું જ્યુસ ભરપૂર પ્રમાણમાં vitamin B twelve હોય છે. જો તમે ઘઉંના જુવારાનું જ્યુસ પીવાનું ચાલુ કરી દેશો તો પણ vitamin B ટ્વેલ્વની કમી પૂરી થઈ જશે તથા તે શરીરના તમામ ટોક્સિન્સને પણ રિમૂવ કરે છે. તેથી ઘઉંના જુવારાનું જ્યુસ કોઈ પણ પી શકે છે. તે તાસીરે ઠંડુ છે, તેથી ઉનાળામાં પણ પી શકાય છે. સવારે નાસ્તો કર્યા પહેલાંના અડધી કલાક પહેલાં ચાર ચમચી પાણી સાથે મિક્સ કરીને પીવાથી પણ વિટામિન બી ટ્વેલ્વની કમી પૂરી થઈ જતી હોય. આથાવાળા ખોરાકમાંથી પણ vitamin B twelve પર્યાપ્ત માત્રામાં મળી રહે છે. ફણગાવેલા કઠોળ, ફણગાવેલા કઠોળની વાત કરું તો ફણગાવેલા કઠોળ જ્યારે અંકુરિત થાય છે ત્યારે તેમાં સાયનોકોબાલોમાઇનનું એક તત્વ બને છે, જે વિટામિન બી ટ્વેલ્વનું જ વૈજ્ઞાનિક નામ છે. તેથી ફણગાવેલા કઠોળ ખાવાથી પણ વિટામિન બી ટ્વેલ્વની કમી દૂર થઈ જાય છે તથા તેમાં અન્ય વિટામિન્સ અને મિનરલ્સ ભરપૂર પ્રમાણમાં મળી રહે છે. તેથી કોઈપણ વ્યક્તિ આ ખાઈ શકે છે. વીકમાં બે વાર ફણગાવેલા કઠોળનો ચાટ પણ તમે ખાઈ શકો છો, તેથી વિટામિન બી ટ્વેલ્વની કમી દૂર થાય છે. હવે વાત કરીએ તો સરગવાનો પાવડર, જેને મોરિંગા પાવડર તરીકે પણ ઓળખવામાં આવે છે, એ પણ આજકાલ બહુ ટ્રેડિંગમાં છે. તો મોરિંગા પાવડર ખાવાથી પણ vitamin B twelve ભરપૂર પ્રમાણમાં મળી રહે છે. મોરિંગા પાવડરને તમે શાકમાં નાખીને ખાઈ શકો છો, પાણી સાથે મિક્સ કરીને ખાઈ શકો છો કે છાશના મસાલા તરીકે પણ ઉપયોગમાં લઈ શકો છો. તથા ઘઉં, જુવારા અને બાજરીના લોટમાં પણ તમે મિક્સ કરીને મોરિંગા પાવડરને ખાઈ શકો છો, જેથી તમારા શરીરને વિટામિન બી ટ્વેલ્વની કમી નહીં થવા દે. તથા માનસિક ચિંતાઓ પણ નથી કરવાની. જો તમે માનસિક ચિંતાઓ કરશો તો પણ વિટામિન બી ટ્વેલ્વની કમી થઈ શકે છે. જો આ વિડીયો તમને ખરેખર ઉપયોગી સાબિત થયો હોય તો ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.